જય જવાન જય કિસાન. તો તારીખ છે 13 ને 10મો મહિનો અને અમારે ટેટીનું પાકવાની તૈયારી થઈ ગઈ છે. હવે તો તમને બતાવું અને પપ્પા પણ પાકે એની માહિતી આપી દીધી છે કે ક્યારે વેણવી છે. જુઓ, ટેટી ખેતરમાં ઘણી બધી પડી છે અને આ લીટીવાળી ટેટી છે, એ તૈયાર થઈ ગઈ છે. અને બીજું આપણે જોઈએ, પપ્પો કટિંગ કરીને તમને બતાવશે કે ટેટી કેવી લાગે છે સ્વાદમાં. અને ઘરે જઈને આપણે પહેલાં અમારે ગમે તે વસ્તુ પહેલાં પાકે તો માતાજીના મંદિરે મૂકવામાં આવે છે અને પછી જ ટેસ્ટ કરવામાં આવે છે. અને આ ટેટીની જાત છે વિક્રમ રાજા ટેટી. જો આવી રીતના પાકીને તૈયાર થાય. જો આનો કલર એકદમ પીળો થઈ ગયો છે. તો આપણે ટેટી ઘેર જઈ અને કટિંગ કરીને માતાજીના મંદિર મૂકશું, એ પણ તમને બતાવશું.
જય જવાન જય કિસાન. જો ટેટી હવે તૈયાર થઈ ગઈ છે. આ તમારી હાજરીમાં તમે એનું કટિંગ કરવા જઈ રહ્યા છે. કેવો કલર નીકળે છે અને કેવો સ્વાદ નીકળે છે એ પણ અમે તમને બતાવવા જઈ રહ્યા છે. આ ટેટી કાપવાની મજા આવે, કારણ કે લીટી દેખાય એથી જ કાપવાની, એટલે મસ્ત નિશાન કરેલ જ છે ભગવાનને. મસ્ત કાપવાની મજા આવવા માંડો. હાલથી જ પોણી તરફ જોવે, અંદર પાકી છે એવું લાગે. હા, મસ્ત એવો કલર પણ આવી ગયો છે. ટેસ્ટ પણ કરીએ. મસ્ત મીઠી હાકર જેવી ટેટી છે. ખરેખર ટેટીમાં કોઈ ભૂલ નથી. અને આ ટાઈમે ટેટી તૈયાર થઈ એ પણ ખૂબ સારું કહેવાય. તમે પણ ટેટી વાવો અને સારા પૈસા કમાઓ. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન. આજે 13 તારીખ થઈ છે. ટેટી હવે પાકવાની શરૂઆત થઈ ગઈ છે. આજે ઘરે તોડીને લાવી છે. જો આપ તમારી હાજરીમાં જ કટિંગ કરું છું અને તો આ વખતે ભૂલી ગયા છે કે આ વખતે કટિંગ કર્યું, પણ જોઈએ હવે અંદર કેવી નીકળે છે. ઓ, જબરજસ્ત કલર બી સારો આવ્યો છે. પહેલાં આપણે માતાજીને મૂકી દઈએ, પછી આપણે ચેક કરશું. અને હવે જો આ વખતે પહેલી વાર એવું બન્યું છે કે દિવાળી ઉપર ટેટી કટિંગ કરવા આવી છે. અને સ્વાદ કેવો છે એ પણ અમે તમને બતાવશું. આપ સૌના આશીર્વાદથી સારા ભાવ મળે એવી બધાને પ્રાર્થના. બધાએ વિનંતી કરજો કે ટેટીના સારા ભાવ મળે ને કોઈને મોઢામાં પોણી આવે તો આવીને ઘરે આવીને ખાજો, એ પણ તમને છુટ્ટી છે. પણ ફોન કરીને આવજો, મજા આવશે. જો આપણે આ પહેલાં ભગવાનના ભાગની કાઢી દઈએ અને પછી આપણે ચેક કરશું. અમારો તો જે નિયમ છે કે પહેલાં જે પણ નીકળે એ ભગવાનને આપવાનું, પછી આપણે ચેક કરવાનું. હવે આપણે ચેક કરશું. પહેલાં માતાજીને મૂકી દઈએ, લાવો.
પછી કુંવાસો આ સીન આપજો હો.
હા, જય મા સતી માતા. ખૂબ ભાવ આવે, ખૂબ ઉત્પાદન મળે.
હવે છોટું, હવે નાના છોકરો ભગવાનનું રૂપ જ કહેવાય.
પ્રાર્થના કરું છું. છોટું લે, પહેલા તાર શરૂઆત કરે છોટું લે લે,
લઈ લે, લઈ લે.
આવતી નહીં કે. હા, ચેક કરાવવાનું.
એકદમ મીઠી આકર જેવી છે. ખરેખર આવી સિઝનમાં પણ આટલો મસ્ત સ્વાદ છે. બહુ સરસ ટેટી થઈ છે. તમે પણ ઘરે આવીને ખાજો અથવા તો બજારમાં અમારી ટેટી વેચા લઈને ખાજો, પણ ખાજો ખરા. જય જવાન, જય કિસાન.
તો ટેટી વેણવાનું અમારે શુભ મુહૂર્ત કરી નાખ્યું છે અને અમે વેણીને મંદિરે પ્રસાદ પણ ધરાઈ નાખી છે. અને દિવાળી અમારા ઘરે આવો તો મીઠાઈની જગ્યાએ અમારા ઘેર ટેટી ખાવા મળશે. તો અમારો ટેટી પાકીને તૈયાર થઈ, બહુ ખાવાની બહુ મજા આવી અને બહુ સ્વાદિષ્ટ પણ છે. તો તમે પણ અમારા ફાર્મ હાઉસે ટેટી ખાવા આવી શકો છો દિવાળી વેકેશન પર. કેવો લાગ્યો બ્લોગ એ પણ કોમેન્ટ કરજો. જય જવાન, જય કિસાન.